સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. જ્ઞાનની આજ્ઞા આરાધે તો જ્ઞાનની કૃપા થાય, તો જ્ઞાનની આજ્ઞા કઈ સમજવી એ આપનો પ્રશ્ન છે. સંવંત ઓગણીસો ચોપન વસો ક્ષેત્રે પરમ કૃપાળુદેવે પૂજ્ય પ્રભુશ્રીજીને કહેલ કે કોઈ સામાન્ય મુમુક્ષુ ભાઈ બહેન સાધન માટે પૂછે તો આ સાધનો બતાવવા એમ કહી મુખ્યત્વે આજ્ઞારૂપ સાધન કયા છે તેમાં વીસ દોહાનું પઠન અને મનન. ફક્ત ગાઈ જવાની વાત નથી, મનન કરવાનો બોધ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ એક વેળા બોધમાં કહેલ કે માત્ર રાગોડા કાઢી ગાવાની વાત નથી, ઉપયોગમાં લેવા અર્થે બોધ છે. બીજું યમ નિયમનો પાઠ, ત્રીજું ક્ષમાપનાનો પાઠ, ચોથું સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની પાંચ કે ત્રણ માળાનો જાપ. આ પ્રાથમિક બોધ સાથે સાત વ્યસનનો ત્યાગ, જુઆ, આમિષ, મદિરાદારી, આહેટક ચોરી પરનારી એટલે કે જુગાર, તેમાં લોટરી, મટકા, રેસકોર્સ, શેરબજારનો સટ્ટો, પત્તા વગેરે પૈસા લગાવી રમવા તે આવી ગયા. બીજું આમિષ એટલે માંસાહાર, વ્યક્ત કે અવ્યક્ત રીતે જે આધુનિક બજારૂ વસ્તુઓમાં માંસાહાર પ્રાણિજ પદાર્થો વપરાય છે, દાખલા તરીકે ice cream, bread, biscuit, toast વગેરે, તેનો ત્યાગ. ત્રીજું મદિરા, સર્વ પ્રકારના દારૂનો ત્યાગ. ચોથું દારી એટલે વેશ્યાગમન, તેનો ત્યાગ. પાંચમું આહેટક એટલે શિકાર, શોખના માર્યા શિકાર કરવા કે શિકાર રમવા તે, અને જાણી જોઈને બીજા નાના મોટા પ્રાણીને મારી નાખવા તે પણ શિકારનો જ પ્રકાર છે. સાફ સફાઈના નામે આધુનિક દવાઓ, કેમિકલ્સ વાપરી જીવ મારવા તે પણ શિકારનો જ પ્રકાર ગણાયો છે. પાંચમું ચોરી, અદત્ત, ન આપેલું, ન ધણિયાતું ધન કે ધાન્ય વગેરે બીજાનું હડપી લેવું તે, અને ભગવાન અને ગુરુના વચનોનો અભ્યાસ આજ્ઞા વગર કરવો તે પણ તીર્થંકર અદત્ત કે ગુરુ અદત્ત એટલે કે ચોરીનો જ પ્રકાર થયો. ટૂંકમાં પરમ કૃપાળુદેવની આજ્ઞા લઈને જ ભક્તિ, સત્સંગ, સ્વાધ્યાય, વાંચન વગેરે ધર્મકરણી કરતા અદત્ત ગુનામાંથી બચી જવાય છે. અને સાતમું પર નારી એટલે પોતાની પરણેતર સિવાયની સ્ત્રી, ત્યક્તા, વિધવા, કુંવારી કે અન્ય કોઈ સાથેનો સ્નેહ સંબંધ રાખવો વ્યર્થ છે. આગળ અભક્ષનો ત્યાગ, પાંચ પ્રકારના ઉદંબર ફળ, મધ, મદ્ય એટલે દારૂ અને માંસનો ત્યાગ કયો છે. રાત્રિ ભોજનનો ત્યાગ કરવાનો બોધ છે. શારીરિક અસ્વસ્થતાને લઈને, માંદગીને લઈને તેવા પ્રસંગમાં એકાદ કપ ગરમ દૂધની શરૂની ભૂમિકામાં છૂટ સંજોગો અનુસાર લઈ શકાય એમ પરમ કૃપાળુદેવે બોધમાં કહેલ છે. કંદમૂળનો ત્યાગ, બધા જ પ્રકારના કંદો ત્યાગ કરવાના રહે છે.
આ સાથે અવકાશ પ્રમાણે સત્શાસ્ત્ર અને સદવાંચનનું સેવન કરવા અને સત્સમાગમ સેવવા જ્ઞાનીઓએ બોધ્યું છે. પૂજ્ય પ્રભુશ્રીજી આજ્ઞા આપતા પ્રથમ અભક્ષનો ત્યાગ અને સાત વ્યસનનો ત્યાગ કરવા જણાવતા અને જે જીવ તૈયાર હોય તેને જ વીસ દોહા, યમ નિયમ, ક્ષમાપનાનો પાઠ અને સજાત્મ સ્વરૂપ પરમગુરુ સ્મરણ મંત્રની આજ્ઞા આપતા. આ આજ્ઞા જિજ્ઞાસુ જીવોને આપવા છેલ્લા દિવસોમાં પૂજ્ય પ્રભુશ્રીજીએ પૂજ્ય બ્રહ્મચારીજીને જાહેરમાં અને અંગતમાં મુખ્ય બ્રહ્મચારી સોંપણી કહી આપવા જણાવેલ. પૂજ્ય બ્રહ્મચારીજીએ આ ક્રમ ઘણા વર્ષો જારી રાખ્યો. શરૂમાં પ્રભુશ્રીજીની હયાતીમાં અને ત્યારબાદ તેમની ગેરહાજરીમાં પણ. અને તેઓએ પોતાની ગેરહાજરીમાં હવે કોની આજ્ઞા એ પ્રશ્નના જવાબમાં કપાળ કૂટેલ અને કહેલ કે આ આજ્ઞા પરમ કૃપાળુદેવની પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી મારફત મને તમને મળી છે, તે જે કોઈ જીવ છૂટવાનો કામી હોય તેને સ્વીકારવી અવશ્યની છે. આ આજ્ઞા અને તે પ્રમાણે થાય તે આજ્ઞા ભક્તિ, આણે ધમો આણે તવો આ આગમ વચન છે. આજ્ઞાનું આરાધન એ ધર્મ અને આજ્ઞાનું આરાધન એ તપ અને જ્ઞાનીને પ્રસન્ન કરવાનો આ જ માર્ગ છે. અને પવિત્ર પુરુષ પ્રસન્ન થાય તો પવિત્ર પુરુષની કૃપા દ્રષ્ટિ એ સમ્યક દર્શન છે. પરમ કૃપાળુદેવને રૂબરૂમાં મળેલ સાધક જિજ્ઞાસુઓની અધ્યાત્મ દશાને અનુલક્ષીને પરમ કૃપાળુદેવ તેઓને સર્વજ્ઞ દેવ, પરમગુરુ કે મહાદેવ્યા કુક્ષીરત્નમ વગેરે સ્મરણ મંત્ર તરીકે આપતા. વળી જીવની પાત્રતા પ્રમાણે જૈન કે જૈનેતર શાસ્ત્રના નામ આપી તેનો અભ્યાસ કરવા પણ કહેતા. અમુક પદો કે અમુક સ્તવનો મુખપાઠ કરવા કહેતા. પણ ઉપર દર્શાવેલ આજ્ઞા એ સર્વસામાન્ય સાધકો માટે છે અને આપણે માટે તે મંજૂર હોવી અવશ્યની છે અને તે જ અનુસરવા યોગ્ય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી વારંવાર જણાવતા. તેથી વર્તમાને આજ્ઞા ઈચ્છુક જીવે પરમ કૃપાળુદેવના ચિત્રપટ સમક્ષ વિનયપૂર્વક ઊભા રહી ત્રણ નમસ્કાર કરી ઉપરોક્ત આજ્ઞા લઈ આરાધન કરતા તેનું ઈચ્છિત ફળ આત્માર્થે મળે જ એ નિસંદેહ છે. કેમ કે શાસ્ત્રોમાં પણ આજ્ઞા ત્રણ પ્રકારે કહી છે. પ્રત્યક્ષ એટલે કે રૂબરૂમાં મળે તે પહેલો પ્રકાર, કોઈ પાત્ર એવા ઉપકારી પુરુષ મારફતે મળે તે બીજો પ્રકાર, અને આત્માર્થના જિજ્ઞાસુ જીવને છૂટવાની ભાવના અર્થે સાધનની ઈચ્છા જાગે તો બીજા પાત્ર જીવને આરાધન કરતા જોઈ તેનું અનુકરણ, તેનું મહાત્મ્ય સમજીને આત્માર્થે કરે તે ત્રીજો પ્રકાર. ત્રણેય પ્રકાર આજ્ઞામાં જ ગણાયા છે એમ પત્રસુધાના છસો સાઠમા પત્રમાં, જૂની આવૃત્તિમાં પાંચસો આડત્રીસમાં પત્રમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક સમજાવ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.